રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ અને તેમના મિત્રો દ્વારા જૂનાગઢના એનએસયુઆઈના પ્રમુખ અને અનુસૂચિત જાતિના આગેવાન સંજય સોલંકીનું અપહરણ કરી અને ગણેશગઢમાં જઈને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને લઈ તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાને લઈને અનેક દિવસો વીતી ગયા બાદ પણ ગણેશ જાડેજાની ધરપકડ ન કરવામાં આવતા અનુસૂચિત જાતિના લોકોમાં રોષ ફેલાયો છે, જેના લઈને રોષે ભરાયેલા ધોરાજી તાલુકાના અનુસૂચિત જાતિના લોકો દ્વારા તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ કરવાની માંગ સાથે તાલુકા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જો ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ જયેશ ચૌધરી, દલિત આગેવાન. જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકી ઉપર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશે અને તેના દસ પંદર મળતિયાઓએ અપહરણ કરી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી. એ બનાવને આજે આઠ દસ દિવસ થઈ ગયા હોય પણ હજી કોઈ પગલા એમાં કોઈ કાયદેસર પગલા લીધેલા ન હોય. હવે જો કોઈ આજ આજ બનાવ કોઈ સામાન્ય વ્યક્તિ કરે તો તાત્કાલિક એક્શન લેવામાં આવે છે. જયરાજસિંહ જાડેજા બાહુબલી નેતા છે, એથી જ એના પુત્ર ઉપર ધરપકડ કે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી થતી નથી. જેથી ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે તો તાત્કાલિક ગણેશ જાડેજાની ધરપકડ નહીં થાય તો ધોરાજી ધોરાજી શહેર અને તાલુકાના દલિત આગેવાનો આમરણ તો ઉપવાસ અને બીજા જલદ કાર્યક્રમો કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. અને ઉના કાંડ જેવું આ આખા ગુજરાતમાં હરગે પ્રશ્ન, એના કરતા તાત્કાલિક જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવી એવા દલિત આગેવાનોની માંગ છે.
આજે ધોરાજી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ દ્વારા જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર ઉપર હુમલો થયેલો છે, એનું અપહરણ કરી અને માર મારેલો છે, જે બાબતે એની તાત્કાલિક ધરપકડ થાય તે માટે આજે આવેદનપત્ર આપી અને અમે આ ગણેશને કહીએ છીએ કે તું બહુ છત્રીનો છાતીવાળો હોય તો આ પંદર પંદર જણાને સાથે લઈને હુમલો કરે છે, એની જગ્યાએ ક્યાંક એકલો લડીને બતાવ તો તને ખબર પડે. અને બીજું કે અમે અનુસૂચિત જાતિના એ જ લોકો છે કે જે એક એક વ્યક્તિ છપ્પન છપ્પન જણાને ચીરી નાખે. અમે અમારો ભીમા કોરેગાંવનો ઇતિહાસ જાણી લેજે કે અમે શું જોઈએ. તો અનુસૂચિત જાતિના જે લોકો ને અત્યાચાર સહન કરે છે એને પણ અમે કહીએ છીએ કે આ ગુંડાઓનો અત્યાચાર જરાય સહન ન કરતા અને આને આપણા ઓરિજિનલ રૂપમાં આવીને બતાવી દેજો કે આપણે શું જોઈએ. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આજે એટલા એટલા દિવસ થયા છતાં પણ એની ધરપકડ નથી થઈ, તો આવા ગુંડાઓની તાત્કાલિક ધરપકડ થાય.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.